જય swaminarayan. આ vachanamratમાં ભગવાનની પરાવાણી છે જે આપણે સાંભળશું. આ vachanamratમાં ભગવાને gyan, vairagya અને પ્રીતિનું કહ્યું છે તે ધ્યાન દઈને સાંભળશું. અઢારસો બ્યાસીના વૈશાખ વદી એકાદશીને દિવસ સ્વામી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચર દરબારમાં વાસુદેવ નારાયણના ફળિયાની માહિલી કોરે આથમણે દ્વાર ઓરડાની ઊંચી ઓસરી ગાદી તકિયા યુક્ત જે સુંદર રંગીન ઢોલિયું તે પર બિરાજમાન હતા અને સર્વશ્રેષ્ઠ વસ્ત્ર ધારણ કર્યા હતા અને મસ્તકને વિશે જે મોટી શ્વેત પાગ તેમાં સુંદર મોગરાના પુષ્પના તોરા બિરાજમાન હતો અને કંઠને વિશે મોગરાના પુષ્પનો હાર બિરાજમાન હતો અને બે હાથને વિશે તે પુષ્પના ગજરા બિરાજમાન હતા અને પોતાના મુખારવિંદને આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તોની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજે પરમહંસને પૂછ્યું, જે પરમેશ્વરના ભક્તને ભૂંડા દેશકાળાદિકનો યોગ થાય તો પણ ભગવાનની ભક્તિમાં વિઘ્ન ન થાય એવી શી સમજણ છે? પછી શ્રી પછી પરમહંસને જેવું સમજાયું તેવું કહ્યું, પણ યથાર્થ ઉત્તર થયો નહીં. તે શ્રીજી મહારાજ બોલ્યા, જે જેને ભગવાનને ભજે તેને એક તો દ્રઢ vairagya જોઈએ અને બીજી આત્મનિષ્ઠા જોઈએ. તેમાં જો vairagya ન હોય તો જ્યારે મનગમતું પદાર્થ મળે ત્યારે જેમ ભગવાનમાં પ્રીતિ કરે તેમ બીજા પદાર્થમાં પણ ભગવાનના જેવી પ્રીતિ થઈ જાય. અને જો આત્મનિષ્ઠા ન હોય તો જ્યારે દેહમાં સુખ દુઃખ આવે ત્યારે એ ભક્તની વૃત્તિઓ ચૂંથાઈ જાય, પછી જેને સુખદાયી જાણે તેમાં પ્રીતિ કરે અને જેને દુઃખદાયી જાણે તે સાથે દ્વેષ કરે. એવી રીતે એની બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય. માટે ભગવાનના ભક્તને આત્મનિષ્ઠા અને vairagya એ બે અતિશય દ્રઢ જોઈએ. શા સારું જે vairagya કરીને તો ભગવાનની મૂર્તિ વિના બીજા માયિક આકાર માત્ર ખોટા થઈ જાય છે અને આત્મનિષ્ઠા યુક્ત કરીને માયિક જે સુખ ને દુઃખ તે ખોટા થઈ જાય છે. અને જેને vairagya આત્મનિષ્ઠા ન હોય તેને તો નિર્વિકલ્પ સમાધિ થઈ હોય તો પણ જ્યાં સુધી સમાધિમાં રહે ત્યાં સુધી સુખ શાંતિ રહે, અને જ્યારે સમાધિમાંથી બહાર નીસરે ત્યારે નારાયણદાસની પેઠે સારા પદાર્થને જોઈને ચાળા ચૂંથવા માંડે. અને વળી તે ભગવાનના ભક્ત હોય તેને તો ભગવાનને વિશે જ્ઞાનનું અંગ હોય ને કાં તો હેતનું અંગ હોય. તેમાં જેને જ્ઞાનનું અંગ હોય તે તો ભગવાનનું અતિશય મહાત્મ્ય સમજે, અને જેને હેતનું અંગ હોય તે તો ભગવાન વિના અર્ધ ઘડી પણ ચાલે નહીં. તે જ્ઞાનના અંગવાળો તો ઝીણો ભાઈ અને દેવરામ ને પ્રભાશંકર છે. એવી રીતે જે હરિભક્ત ભગવાનનું મહાત્મ્ય જાણે તેને જ્ઞાનના અંગવાળા જાણવા. અને જેવું વ્રજની ગોપીઓને ભગવાનને વિશે હેત હતું તેવી રીતના જે હરિભક્ત હોય તેને હેતનું અંગ જાણવું. અને જેને જ્ઞાનનું અંગ હોય તે ભગવાનને અંતર્યામી જાણે અને એમ જાણે જે ભગવાન તે કોઈનું કહ્યું સાંભળે નહીં. ભગવાન તો જે ભક્તનું જેવું અંગ હોય તેને તેવું જાણીને તેવી રીતે કહે છે, પણ કોઈની શિખામણ કરીને ચાલતા નથી. અને જે એમ જાણે જે ભગવાન તો કોઈક કોઈકના શીખવ્યા થકા મારામાં વાંક નથી તો પણ મને કહે છે, તેને તો ભગવાનના સ્વરૂપનું જ્ઞાન જ નથી. અને આ સંસારમાં પણ જે મનુષ્યને જે સંગાથે સ્વાર્થ હોય તેને કોઈ રીતે અવગુણ લે નહીં. શા માટે? જે એને પોતાના સ્વાર્થનું હેત છે. તો જેણે ભગવાન સાથે જન્મ મરણના ભય થકી છૂટવાનો સ્વાર્થ જાણ્યો હોય તેને કોઈ રીતે ભગવાનનો અવગુણ આવે નહીં. અને જે એમ જાણે જે ભગવાન તો કોઈકના ફેરવ્યા ફરી જાય છે એમ સમજીને જે ભગવાનનો અવગુણ લે તેને તો જ્ઞાનનું અંગ નથી અને હેતનું અંગ પણ નથી. એવી રીતે કહીને શ્રીજી મહારાજે મોટા મોટા પરમહંસને કહ્યું જે તમે તમારું એ બેમાંથી જે અંગ હોય તે કહો. પછી સર્વે પરમહંસને કહ્યું જે અમારે તો જ્ઞાનનું અંગ છે. પછી શ્રીજી મહારાજ બોલ્યા, જેને હેતનું અંગ હોય તેને તો પોતાના જે પ્રિયતમ તેને અર્થે જે ન કરવાનું હોય તે પણ થાય. કેમ જે આ સંસારને વિશે ચોર હોય તેને પોતપોતાની સ્ત્રી અને છોકરા તેને વિશે હેત હોય છે, અને જ્યારે ચોરી કરવા જાય ત્યારે બીજા માણસને મારીને પોતાના ઘરના માણસને દ્રવ્ય આપે. અને એ ચોર ઘણો નિર્દય છે પણ પોતાના કુટુંબી ઉપર હેત છે, તો તે સંગાથે નિર્દય નથી થતો. તેમ જેને ભગવાન કે ભગવાનના ભક્ત સંગાથે હેત હોય તેને ભગવાન કે ભગવાનના ભક્ત ઉપર ક્રોધ કે ઈર્ષા આવે જ નહીં અને અવગુણ પણ કોઈ રીતે આવે નહીં. એવું જેને હેત હોય તેને હેતનું અંગ કહીએ. અને જેને જ્ઞાન કે હેત એ બેમાંથી એકેય નથી તેને ચાળા ચૂંધણો કહીએ. એટલી વાર્તા કહીને શ્રીજી મહારાજ પોતાના ઉતારામાં પધાર્યા.
પછી તે જ દિવસ સાંજને સમયે દાદા ખાચર દરબારમાં આથમણે દ્વાર ઓરડાની ઓસરીએ ગાદી તકિયા બિછાવીને ઢુકલિયા પર બિરાજમાન થયા હતા અને સર્વશ્રેષ્ઠ વસ્ત્ર ધારણ કર્યા હતા. કંઠને વિશે મોગરાના પુષ્પોનો હાર પહેર્યો હતો અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી અને પોતાની આગળ સાધુ દુઃખદ સરોદા વજાડીને કીર્તન ગાતા હતા. તે કીર્તન ભક્તિ જ્યારે કરી રહ્યા ત્યારે શ્રીજી મહારાજે એમ વાર્તા કરી, અમારી લખેલી જે શિક્ષાપત્રી તેનો પાઠ અમારા આશ્રિત જે ત્યાગી સાધુ તથા બ્રહ્મચારી તથા ગૃહસ્થ બાય ભાઈ તેમણે સર્વે નિત્ય કરવો અને જેને ભણતા ન આવડતું હોય તેને નિત્ય શ્રવણ કરવું અને જેને શ્રવણ કરવાનો યોગ ન આવે તે નિત્ય શિક્ષાપત્રીની પૂજા કરવી. એવી રીતે અમે શિક્ષાપત્રીમાં લખ્યું છે. માટે એ ત્રણમાંથી જેને ફેર પડે તેને એક ઉપવાસ કરવો એમ અમારી આજ્ઞા છે. એવી રીતે જે શ્રીજી મહારાજની આજ્ઞા તેને પાળવાનો નિયમ એ સર્વેએ ધાર્યો છે. હે મહારાજ, જેમ તમે કહો છો તેમ અમે સર્વે પાળશું. તેને સાંભળી શ્રીજી મહારાજ અતિશય પ્રસન્ન થઈને સર્વે સાધુને ને સર્વે બ્રહ્મચારીને મળતા હવા અને સર્વે સત્સંગીને હૃદયને વિશે પોતાના ચરણારવિંદ આપતા હતા. ઇતિ vachanamrat અંત્યનું પહેલું.
આ vachanamrat તમને જરૂર ગમ્યું હશે. આવા vachanamrat સાથે મળશું, ત્યાં સુધી મારા જય swaminarayan.